નમસ્કાર, પ્રવાસ ડાયરીમાં તમારું સ્વાગત છે. આજે આપણે દાદા દાદીની વાડી જોઈશું, જે ભુજ તાલુકાથી 30 કિલોમીટરના અંતરે આવેલી છે. તો ચાલો જોઈએ.
દાદા દાદીની વાડી દેશલપર ગામમાં આવેલી છે. આ સ્થળ શાંતિનો અનુભવ કરાવતું સુંદર મજાનું બગીચાવાળું સ્થળ છે. અહીંયા સુંદર મજાનું ભોજનાલય આવેલું છે. આ સ્થળ સત્સંગ માટેનું છે. અહીંયા સત્સંગ હોલ પણ આવેલો છે. અહીંયા નાનો એવો પર્વત બનાવવામાં આવ્યો છે અને તેના ઉપર શિવજીની મૂર્તિ સ્થાપિત કરેલી છે. સુંદર મજાના વૃક્ષોથી અહીંયા બગીચો સુશોભિત કરેલો છે. બગીચાની ચારે બાજુ વોકવે બનાવવામાં આવ્યો છે. વાડીના પાછળના ભાગમાં અહીંયા બેઠક વ્યવસ્થા છે. અહીંયા અલગ અલગ પ્રકારના ફૂલ છોડ છે.
જીવનમાં ઉતારવા જેવા સુવિચારો. અહીંયા ઓફિસ આવેલી છે.